હે રામ, આખું ગોમ ફર્યો પણ તોય હજી હરખાઈ આવી નહીં. આટલો મેલો એટલો બાકી હ, મારો રોમ કરવાનો મેળ પડી જાય તો સારું હ. કારણ કે ઘેર છોકરો વાટ જોઈને બેસી રહ્યો, ચાણા પપ્પા આવે, ચાણા પપ્પા આવે, ફટાકડાની વાટ જોઈ રહ્યો હ, લુગડાની વાટ જોઈ રહ્યો. આમાં લુગડો તો ના પૂરો થાય આપણાથી, કારણ કે આ જમાનો એવો હ, એટલી મોંઘવારી આવી ગઈ છે ને તે કોઈ કીધા જેવું જ નહીં. એટલે છોકરાને પેલા 10 રૂપિયાવાળા 5 રૂપિયાવાળા ફટાકડા લઈ આલો ને એને મન વરાવવું પડશે ખાલી, બીજું કોઈ કરવું પડશે નહીં. આમાં આટલા મહેલા પર ઈચ્છા હ, જો મારો રોમ મારો ભગવાન કરે તો એટલું થઈ જાય તો સારું. હા, આવી ગયો. પૈણાયો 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 પૈણાયો
બાહુ વેકો.
પૈણાયો.
બામાં બાનો બોલ્યો.
બોલા.
નહીં. લાવજો પહેરાવે કેવો અંદર.
અસલ ડિઝાઇન વાળો જો.
હું ડિઝાઇન વાળો હતો જ્યાં કાળો કાળો મેચ જેવો હ.
આ તો દેશી માટીનો બનેલો બા.
ઘણો ભાવ આલો હતી.
પોતનો બે.
પોતનો બે હોતો છે વિસનગર, પોતનો ત્રણ આલે હ.
લઈ લો બા, ટોટિયા તોડી મેલો.
ના, કોઈ ડિઝાઇનમાં કોઈ શાન નહીં જોજો. નહીં લેવા મારે.
લ્યો.
હવે સુલા પર લાવીશું બેટા હો, વિસનગર લેતા આવીશું આપણે.
હા લે, પોતનો ત્રણ આલુ લઈ લો.
ના, પણ મારે લેવો જ નહીં. આ જોજો, ઉપર ઘેર મિલે તો ના લાગે. લાવીશું બેટા બીજો આપણો.
પેલા ઘેર કાકાએ બધું બગાડ્યું. આમાં આજે કોઈ નોકરી કરાવે તો સારું. ઘેર મન તો બીજું કોઈ નહીં, ઘેર છોકરો નિહાળતા નાખો ને ભલે મારે તો જે થવું હોય થાય, પણ છોકરોનું ખાલી આટલું ફટાકડા લાવે એટલું થયું હોય તો સારું છે. પૈણાયો
ઓ કાકા, શું વેચો?
હેડો પૈણાયા. હા બોલો બા.
હા,
પૈણાયા વેચું બા.
કેમ પૈણા વેચવાના દાડા આયા તમારે?
ધંધો કરવો પડે બા, પેટ માટે તો શું કરીએ તને કયો.
હા, એ કેવો છો બતાવશો પૈણા?
હા લ્યો, અસલ દેશી કાચી માટીનો.
કાચી માટીનો શેકેલો કે શેક્યા વનો?
ઓહો ઓહો, લ્યો જુઓ. આરે પોતનો ત્રણ આવશે બા અને આરે પોતનો બે આવશે.
એટલે આ તું તો કેવી વાતો કરો ભામાં તાણ.
કેમ બા અસલ આ મજૂરી ઘરે ના પૈસા તો માગીએ કે ના માગીએ બા?
આ તમે ડિઝાઇન ડિઝાઇન કે પણ જોર ખરા, કાળો મેચ થઈ ગયો હારે પૈણા.
કારો મેચ તો બા અમે આખા જોઈએ આ તડકાના આખા દાડાના ઠોકીએ અમે કાળા મેચ
આખા દાડા તમે ખરો બરોબર, પણ એ પ્રમાણે પૈણા તો જોવો કે આ કાળો
પાંચના ત્રણ આલશો?
ના ના ના, હવે કાઢો પડે. અને અમારે તો ખરેખર વિસનગર જઈશું કે અમે તે વિસનગર સીધો 10નો 4 ને 5 આલે છે. અને પરિણામ ઉપર જમા કરીને પરિણામ લખને કહો ને તો કલર કરેલો અને કાચો છે પરિણામ.
તો પાંચનો 10ના ત્રણ આલ લઈ લ્યો તો
ના, નહીં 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 લેવાની, નહીં થાય એવું.
બોણી કરાવો થોડી.
ના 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 ના.
હારો લઈને કુપા.
પણ જોતો ખરો પૈસા હારા, પણ પરિણામ તો હારો ના હોય, શું કરવાનો લઈ? તું કે લઈ લે લઈ લે, ગોખલામ શોભો તો જો.
તે પણ લેવા તો પડે ને, દિવાળી આઈ.
પણ આપણે દિવાળી આવી પણ વિસનગરથી આપણે કાલ લાવીશું.
હા.
છોકરું ક્યાં લઈ આલો છો?
ના ના, છોકરો તો કે છોકરાને શું ખબર પડે?
તમારી તમારી મરજી છોકરી આવે.
છેતરી જવા લે લે, નહીં મજા આવે, કોઈ મજા નહીં આવે. તો કાચો હોય, કલર મારે રમજી ચોટાડી હોય એવું લાગે.
પાકો કાકા, પાકો
ના ના, તમે જુઓ તો ખરા, આ જોજો, આ પૈણા જોજો ને આ કાચો લગ્યા, આ જોજો, આ હું પાકો કહેવાય?
પાકો પાકો. હારે લે, આ લઈ લે ભાઈ.
ના, એ બધા એક જ આવતો હોય કે તમે તો જો કાકા કોઈ આગળ હોય લેતું હોય જો કે નહીં, પરિણામ ચાલ નહીં. એ હા ખા.
મેરું તો ડગે પણ જેના મનના ડગે પાનબાઈ, એ અચાનક અંધારા આવ્યા. એ પૈણાયો પૈણાયો
અરે ભાઈ, શું લાયા?
પૈણાયો વેચો કાકા.
પૈના લાયા નહીં?
હા, લેવો.
હા, આ બધો ઇલાકો ફરીને આવ્યા ભાઈ બધો?
બધું ફરીને આવ્યો કાકા, ગામમાં બધા ફરીને આવ્યો. આ સાદો લેવા તો પાંચના ત્રણ આવશે, એટલે પાંચના બે આવશે.
હા, પૈના તો સારો હોય યાર.
સારા બાજુમાં તા કે નહીં આવે, ના લીધે છોકરાએ કીધું તો
હા, તે બાજુ લે છે એટલે પેલા હીરબા
એ નોમ તો ખબર નહીં મને તો બાજુ
હીરો એક આ મારું ઘર હે, એક આ હીરો અને પેલો ગાબજી તઈ ન કે લાઈન છે તમારે.
એ બધો તો માતા પાડતા હોય પણ કોઈને લીધો નહીં.
હા, ના લીધા કશું. તને મૂર્ખાને એટલી ખબર પડે કે ઘેર બેઠે હાલવા આવે તે લેવાય કે ના લેવાય? આમાં આખું તો આપણા 20-20 રૂપિયા ખર્ચી કેવા જશે? આ ઘેર બેસી હાલવા આવતો હોય માણસ તો આ લેવો પડે કે ના લેવો પડે? અરે એમ બોલાવવા પડશે. અરે હીરભાઈ, હીરભાઈ, અરે આમાં આમાં
શું છે? હું છે તારે વચમાં હું કરો?
પેલા ગાભજીને બોલાવ. અરે ગાભજી, એ ગાભજી, એ અંબાજભાઈ, એ આમાં.
શું હતું?
અરે ભાઈ, તને હું હીરભાઈ હું કહેતો હતો, આ તું આ કે ભાઈને આ કે ભાઈને ના લેવા કે વિસનગર કે હારો મળે કે વિસનગર જો હો તે તમારું હમું ભાડું નહીં થતું 20 રૂપિયા.
હા, ભલે મારી વાત તો હોભર, કોઈને ગમતો હોય તો લે, ના ગમતો હોય તો ચેતા લેવાનો.
હા, એટલે ગમવાની વાત નહીં.
જો
આ ભાઈ તમે આ બચ્ચા ડિઝાઇન, આવી ડિઝાઇન આ કેટલી ને મજૂરી કરશે તાના આવી ડિઝાઇન થી છે કે
કેવી ડિઝાઇન બીજી નહીં ડિઝાઇન?
અલ્યા પણ આ બધા ડિઝાઇન મેલી અને આગળથી કાળું મેચ કઈ નહીં પરિણામ શોભા ખરું આપણને.
પેલા
આ તો શેકવામાં થોડો કલર લાગી ગયો એટલે.
પેલા અમીર જે મોટી મોટી દુકાનો નાખી બે હોય ઈવન તમે કમાઈ, ઈવન કમાઈને ઈવન આલો, પણ બચારો આવું ગરીબ ઘરનું કોક આવે ઈવન આલવું સારું કે પેલા અમીર ના સારું આલવું સારું?
પણ જો અમે ના પાડી વસ્તુ તો અમારે જોવી તો પણ જોવા પૈસા તો આલવાના, પણ વસ્તુ તો જોવા સારું.
હા ભાઈ.
વાત તો કે સાચી હે, પણ પોતનો ત્રણ હાલે, પોતનો ત્રણ 10 રૂપિયા જવાનો ભાડો, 10 રૂપિયા આવવાનો ભાડો, એટલે આપણે
હા, 10 રૂપિયા અને પાછા બીજા 10ના 20 અને પાછા બીજા 20 રૂપિયા થાય.
એ નહીં, એટલે આપણે ત્રણ પૈના કેટલા પર 23 રૂપિયા પર તો પોતનો ત્રણ ઘેર બેઠે લેવો સારો કે ખોટો?
હા, તે એમ તો પર
અને આ ભાઈ આ ભાઈને જે ખરા તડકા બચારો પરસેવો એના શરીર પર જેટલો પરસેવો દેખાય એટલી મજૂરીથી એ હાથે પગે પગે હેડીને માણસ ફરે તો બચારા ના હાલવું નહીં યાર, લેવું પડે ના જોરી.
મારું બેટું ગણતર ગણવા જઈએ તો આમ તો સાચી વાત છે હો, પરિણામ ફાયદો તો પર સારું.
લઈ લો બધો જ લઈ લો, ક્રેડિટમાં જેટલો બધો હોય ને એટલો લેતો તા
લે એ આ લઈ જાઓ, બોલ્યા વગર તમે
ત્રણ હું લઉં
અહીં તમે લીધો ને?
હા હું લઈ લઉં બસ. આપી દો પૈસા કેટલા થાય એના 50 તમે આલી દો.
બોલો ભાઈ કાકા બોલજો.
50 તમારા છે, 50 તમારા.
ખરેખર આ દિવાળીના દાડે પરિણામ ઘેર આવે એટલે ખરેખર કેટલું ઉમંગ કહેવાય.
આપી દો.
તમારે તક હું આલું તમને.
હું ના ના હું તો આપું મારા રીતે આલું, તમે તમારા
અને અમે અમારી ના સમજણ અમે પરિણામ ખરેખર ના લીધો, પણ અમારા પાડોશી તો ખરેખર સમજણ હશે હો.
પાડોશી
વાત સાચી યાર.
હા,
કેવા ભાઈ ગરીબ એ બચારા પોતાની મહેનત જાત મહેનતથી આ બનાવી લઈને આવે એટલે એને ચેટલો મજૂરી
અને હું તો એમ કહું કે અમીરના ઘેર દિવાળી થાય તો ગરીબના ઘેર દિવાળી થાય તો આપણને કેટલો આનંદ છે.
Are you all my personal dream?
હા, એમનો છોકરો
એવાનો છોકરો જીવે કે ના જીવે?
કાકા એક વાત કહું તમને,
જીવ.
હા બોલો.
હવારાનો ખોટું નહીં બોલતો, હવારાનો આખું ગમ ફર્યો પણ કોઈને મારી બુની નથી કરાવી.
હા હા
ઓમના ઘેર જતો તો એને ના લીધે, ઓમને ના લીધે.
હા હા
તમે આવીને આ બુની કરાવી, તમારું ભગવાન બહુ જ સારું કર્યું.
હા ના ના
કારણ કે પરિણામ મને પેલી નથી, મારા હું સેવા તો પૂછ્યો હોય ને તો પોણી પીને દારૂ કાઢી નાખો, પણ ઘેર આવડો આવડો છોકરો ફટાકડાની લટ લઈને બેઠા, હું શું કરું કે
હા લે ભાઈ,
હા
હા લે ભાઈ, 50 રૂપિયાની ચા પીજે રસ્તામાં, ઉનાળાનો દાડો ગરમી પડે.
ચા તો નહીં પીવી, આ લઈ લીધા.
ના ના પીજે, લે લે, ના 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 લે
ના ના,
અલ્યા
લે લે ભાઈ લે.
હું એ
મૂર્ખા,
આજ તો દિલ ખુશ કરી નાખો ખરેખર. આમ ના હોય ઈમાનદારી, પણ ઈમાનદારી તારી સાચી છે.
ઈમાનદારી હું કાકા, હું એ
મારી વાત પર હું કહું, છોકરાને ટેટા લાવવાની વાતો કરે, તમે 100 રૂપિયા લાવજો.
હા,
હું તો આપું તમે તમે
આપણા તરફથી છોકરાને ટેટા લઈ આવીએ.
એ સાચી વાત છે. ના ના ખરેખર.
કાકા આયા આમાં ખાલી મારી બુની થઈ ગઈ હતી ને એટલો વધો નતો.
આ તમારું હા માણસ
લ્યો, આ 200 રૂપિયાનો છોકરો મારા તરફથી તો ટેટા લઈ આવજો.
છોકરા આપણા છોકરા કે મજાથી આમ દિવાળી કરે તો બચ્ચા કોકનું ગરીબનું છોકરું સારી દિવાળી કરે તો સારું કે ખોટું?
અરે યાર ભાઈ તું કે
એમાં કુદરત રાજી હોય ભાઈ.
રાજી રાજી ર
ખરેખર આ એરિયા આ સમયમાં મોંઘવારી તો જો હું આપણા ઘેર હું દિવાળી કરે હું ટેટા ફોડે.
લ્યો.
લે ભાઈ, આપણા આ 50, આપણે 50 થતા કે આપણે?
ઓહો.
હા, 50.
પચા પચા.
લે આ 300 રૂપિયા છોકરાને મીઠાઈ લઈ આલજે, બરોબર?
એની
ભગવાન તમારું સારું કરશે હો.
હા,
એની મીઠાઈ લાવજો, કોના માટે ટેટા લાવજો છોકરા માટે. લ્યો.
ઉપર વાળો હાલે ને આપણે વાપરીએ ભાઈ. કોકના બચ્ચા ગરીબનું,
લે ભાઈ, હારો હાર હું એ બીજા આલું. લે 150 તમને દિવાળી એવી કરીએ, ના ના દિવાળી એવી કરીએ તો યાદ કરે તું
કાકા રહેવા દો કે અમે ચાલી રહે.
હા, ગરીબના કોકના આલવું સારું.
કાકોને. હા, શું કીધું?
હા
ભગવાન તમે આલ્યું હોય ને એનાથી એ તમને હવાયું આલે બસ.
હા, તું યાદ કરે કે ના હારું ખરેખર
મને બીજી કોઈ ટેન્શન નથી, મારા છોકરાની ચિંતા હતી. આ છોકરો આ હું લઈને જઈએ ને વળતો એટલો રાજી રાજી થઈ જાય ને.
ખરે. પણ ભાઈ
જો ભલા માણસ, હું તને એક વાત કહું, જેનો કોઈ ના હોય એનો ઉપર વાળો હોય.
એ તો સજ
આ ઉપર વાળો તો હોય.
કોઈ ના હોય તો એક છેલ્લે એ તો આવીને ઊભો જ રહે. જો
છેલ્લી વાર કોઈ આધાર જ આપણો ન હોય ખરેખર.
હા, અને તમને કેવું, આ હાથના કોઈક બચાવ ગરીબ લાચાર કોઈ આવે ને તો એના જોડે પેલું લેવાનું.
હા હા, વાત વાત વ્યવહારિક
અમીર જે વેચતો હોય ને પૂરો પૈસા વાળો એના જોડે નહીં લેવાનું.
ના લેવાય ખરેખર.
કોઈક ગરીબનું છોકરું કોઈક ગરીબ બચારો ખાશે એ આપણો સારું.
હા, એ જ આમ એ જ જીવન મોટું આપણું. ના ના, સાચી વાત છે.
Are you all my personal dream?
કાકા હવારાનો ફરતો તો પણ મારા મોઢા પર મુસ્કાન નથી. આ તમે આટલું મારું કામ કર્યું, મારા મોઢા પર આમ એટલું મને હરખ આવતો નહીં ને એટલું નથી.
અરે ભાઈ, પાણી બોણી મંગાવો ભાઈ, પાણી બોણી પીવો મંગાવજો. આ બચારા આખો દાડો
ટપુ જા, ટપુ પાણી લેતો
જતા બેટા, કોને જતા
પાણી ભરી લાવો, પાણી ભરી લાવજો.
આય. પાણી લેતા છે.
જા પેલા જા.
હા, લેતો લેતો આય.
આ બચારા ભાઈ આખો દાડાનો હવાનો બચારા ફર ફર કરે.
પણ ખરેખર કાકાને ખરેખર આ પરિસ્થિતિ તો જો ભાઈ.
પરિસ્થિતિ કાકાની બરોબર, પણ તો પેલો છોકરો આમ પેલા રાડ કરતા છે, મારા બાપુ ચેના આવે ટેટા લઈ આલે, ચેના આવે મીઠાઈ લઈ આલે.
આપણા
અને સાચી વાત.
હવનો છોકરો મીઠાઈ ખાય, છોકરા પર ખાય.
લે બા.
અને આપણો છોકરો ઘેર રશિયા ચાટે જોઈ રહ્યો, રશિયા ફૂંકાઈ એ કાલે ખરું.
રહેવાના આપણું.
જય માતાજી હો ને.
હા હા,
ભગવાન તમારે સારું કરશે.
હા, તે શાંતિથી દિવાળી કરજો
શાંતિથી છોકરાની દિવાળી હારી કરાવજો.
અને ટેટા હાચવી પડજો, છોકરાને કહેજો હાચવજો, પાછા ટેટોમાં પાછું નુકસાન થાય.
હા
આટલાથી તો ટેટા આવી જાય અને લુગડો આવી જાય.
શું કીધું?
હા હા, હા. ભાઈ, કાકાનો ફોન ભાઈ, કોઈક બચારાના આવા ગરીબ લાચારના માણસ આલે ને, આલે ને એમાં કુદરત રાજી.
Are you all my personal dream?
તમે આલશો આટલું પણ કુદરત આટલું આવશે તમને.
અને કાકો આવ્યો તો આપણને થોડી બુદ્ધિ થોડી સમજણ જ પડી. આ કાકાના લીધા પણ થોડું જાણવા મળ્યું કે ગરીબમાં અને તાલેવરમાં કેટલો તફાવત છે આપણા પણ.
હા
કાકાના મોઢા પર હમુદી સ્માઇલ જ નથી. આમ કોણ કેવા લાગતા હતા આપણો.
અને એ કાકો મનથી જ વિચારે કે મારામાં તો સ્માઇલ રહ્યો તો રહ, ના રહ્યો તો કોઈ નહીં, પણ મારા છોકરાનું શું થાય તહેવારના દાડે.
હા, સાચી વાત.
એટલે
હાથના એકબીજાનું બચારું આવું ગરીબ લાચાર આવે ને તો એને આલવું ફરજિયાત આલવું.
ખરેખર સહારો તો આલવો જ જોઈએ.
હા હા
વાત સાચી વાત.
બહાર રૂપિયા.
ભાઈ, બધા રોમ રોમ. હો.
હા.
હા જો.
સપનું નતું વિચાર્યું એવું કામ થઈ ગયું હોય.
ટેટા લાવવાના પૈસા નતા, પણ કુદરત મારી માં કર્યું ને તે ટેટોના પૈસા, મીઠાઈના પૈસા, બધા પૈસા આવી ગયા. અનાજ મને હૈયે હરખ નહીં મારતો. બોલો. હો હો હો, મારી માતા મારું સપનું પૂરું કર્યું, મારા બહાર કો હમું એને દોન ધર્યું. ઓ મારી માવતર મારું માનેર બાપ છે, મારી માવતર માને બા, હો હો, મારી માવતર માને બા.